મુંદ્રા મધ્યે 75 મા તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. 75 મા તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી મુંદ્રા મધ્યે અટલ વન મધ્યે ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં કરવામાં આવી. 7400 વૃક્ષોના ઉછેર સાથે આ વર્ષના વન મહોત્સવની ઉજવણી 1000 વૃક્ષોનું વાવેતર કરીને કરવામાં આવી હતી. આ સાથે થોડો સમય બાદ અર્બન ફોરેસ્ટ યોજના અંતર્ગત 12,000 નવા વૃક્ષોનો ઉછેર કરવામાં આવશે, જે માટે 2.5 એકર જગ્યા મુંદ્રા નગરપાલિકા ફાળવશે. હરિયાળી માંડવી વિધાનસભાના પ્રયાસનો આંક 28,000ને અંબાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું "એક પેડ માં કે નામ" ના સૂત્રને સાર્થક કરતો આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાથે મુંદ્રા નગર અધ્યક્ષા રચનાબેન જોશી, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, અમુલભાઈ દેઢિયા, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રીઓ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, ધંભા ઝાલા, યાજ્ઞિકભાઈ ત્રિવેદી, ભોજરાજભાઈ ગઢવી, યુવરાજસિંહ જાડેજા, કનૈયાભાઈ ગઢવી, પ્રકાશભાઈ પાટીદાર, ડાયાલાલભાઈ આહિર, અરવિંદભાઈ ગોહિલ, કુલદીપ દુઆ, રાજેશ સથવારા તથા મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા શહેર મધ્યે સામાજિક વનીકરણ વિભાગના સાથે રહીને વન મહોત્સવનો પ્રારંભ કરાયો. મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા તાલુકા પંચાયત અને જંગલ ખાતું, આ બધાને સાથે રાખીને વન મહોત્સવનો પ્રારંભ થયો છે. આ વન મહોત્સવની અંદર તમને બધાને ખ્યાલ છે કે મુંદ્રાને જ્યારે નગરપાલિકા બની એના પહેલાં એ બારોઈ અને મુંદ્રા બંને પંચાયતો હતી. એ પંચાયતોની ચારે બાજુ સરકારી જમીન ઉપર અનેક દબાણો થયેલા હતા. આ દબાણોને દૂર કરી અને એના ઉપર પ્રાકૃતિક વન ઊભું થાય, પ્રાકૃતિકતા તરફ લોકો આગળ વધે એ માટે થઈને એ સરકારની યોજનાઓને સાથે રાખીને અહીંયા વન મહોત્સવ એકી જમીન ખાલી કરાવી. ખાલી કરાવ્યા પછી અટલ વન, શ્રદ્ધેય અટલજીના નામથી ત્યાં વન ઊભું કર્યું છે, જે 14,000 વૃક્ષો આજ પણ લહેરાઈ રહ્યા છે. એ વૃક્ષોની સાથે સાથે આજે વન મહોત્સવના 1000 વૃક્ષો વાવીને એને ફરીથી વધારે ગાઢ જંગલ જેવું બને વાતાવરણ અને પ્રકૃતિને સાચવી શકીએ એના માટેનો પ્રયાસ આજે કર્યો છે.
તો આ પ્રયાસમાં મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીઓ અને જંગલ ખાતાના અધિકારીઓ સૌને હું શુભેચ્છા પાઠવું છું કે સુંદર મજાનો આ વન મહોત્સવનો કાર્યક્રમ કર્યો. મિત્રો, હું આપના માધ્યમથી સૌને કહેવા માગું છું કે વૃક્ષ એ જ જીવન છે, જળ એ જ જીવન છે, પ્રકૃતિ છે તો આપણે છીએ. જો હું ને તમે પ્રકૃતિને નહીં બચાવીએ તો આપણે બચી શકશું નહીં. માટે વૃક્ષો બને ત્યાં સુધી ન કપાય એની મારી હાથ જોડીને વિનંતી છે. ક્યાંક વૃક્ષની ડાળી તમને નડતી હોય તો એ ડાળી પૂરતું કાપો, બાકી વૃક્ષનું સમૂળગું છેદન ના કરો, એને માથામાંથી ના ઉડાવો, જેથી કરીને વૃક્ષ મૃતપ્રાય થાય. એ વૃક્ષ કેટલાય પક્ષીઓનો આશ્રય સ્થાન છે, કેટલાય પક્ષીઓની ભોજનશાળા છે, એને આપણે ન છીનવી લઈએ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે વૃક્ષોને વધુમાં વધુ વવાય. અત્યારે તો પરમાત્માએ પણ કચ્છ ઉપર ખૂબ મહેર કરી છે, સુંદર મજાનો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વરસાદના પાણીના, મીઠા પાણીનો લાભ લઈ અને સૌ કોઈ વૃક્ષો વાવે. આવનારા દિવસોમાં તમારા બધાના આશીર્વાદથી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શહેરોની અંદર પણ અર્બન ફોરેસ્ટ નામની એક યોજના આપી છે. એટલે કે શહેરો વિસ્તારમાં પણ એક જંગલનો ભાવ ઉત્પન્ન થાય એના માટે મિયાવાકી પદ્ધતિથી 10,000 ઝાડનું ઘન એક એવું ઘનતા સાથેનું એક વન ઊભું થાય એના માટેનો પ્રયાસ હું કરવા જઈ રહ્યો છું, જે નજીકના ભવિષ્યમાં જમીનની ઉપલબ્ધિ થશે. 2.5 એકર જમીનમાં આ 10,000 એકર 10,000 વૃક્ષો મિયાવાકી પદ્ધતિથી વાવીને અને ઘનતા સાથેનું વન ઊભું થાય એનો એક પ્રયાસ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આહવાન કર્યું છે. કારણ કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામનું આહવાન કર્યું છે. તો આપના બધાના ધ્યાનમાં છે કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામ જે આહવાન કર્યું છે એ આહવાનને સાથે રાખીને આ સમગ્ર મુંદ્રા વિસ્તારની અંદર વનીકરણ કરવા જઈ રહ્યો છું. આજે અહીંયા કર્યું છે, 5મી તારીખે બોરાણાની અંદર કરવાનો છું, પછી તરત જ નજીકના સમયમાં ભુજપુર તરફ થવાનું છે. આમ આખો સમગ્ર તાલુકો એ સુંદર મજાનો લીલોછમ બને એના માટેનો સરકારનો, સંસ્થાઓના, મહાજનના સૌના સહયોગથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેથી લોકોને ફાયદો થશે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कुछ सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।